બોલો જય શ્રી રામ. મંચસ્થ વિરાજમાન આપણા પટેલ સમાજનું ગૌરવ એવા આમદાર શ્રી મુરજીભાઈ તથા આપણી વચ્ચે ઉપસ્થિત નગરસેવિકા સુનીતાતાઈ તથા આપણી વચ્ચે આપણા જ સમાજના, જેને કહેવાય ને કે સમાજના બધા રત્નો છે, ટાઈમ ટિફિન બધું જ પોતાનું આપી અને સમાજની જે સેવા કરતા હોય ને એને સમાજના રત્નો કહેવાય, એવા આપણા ભચુભાઈ છે. આપણી સાથે મહાદેવભાઈ છે, મેઘજીભાઈ છે, અંબાવીભાઈ છે, દિનેશભાઈ વાવિયા, જીવરાજભાઈ છે, કરમણભાઈ છે અને આપણને સૌને મોજ કરાવી દેવા વાપીથી ઠેઠ અહીંયા આપણી પાસે એક ફોન ઉપર આવ્યા છે એવા હિરજીભાઈ છે. એમને જોરદાર તાળીઓથી વધાવી લઈએ બધા મિત્રોને. આમ તો આપણા ઘરના મેમ્બર છે એટલે એમના માટે શું કહેવું હોય, પણ જે સાહેબ સિદ્ધિને હાસિલ કરી છે એના માટે આપણે 100% ગૌરવ લેવું જ જોઈએ. કારણ કે આપણે પહેલાં તો ભણતા હતા નહીં, એટલે મુરજીભાઈ માટે મેં જે સાંભળ્યું છે એની હું વાત કરું, કદાચ બધાએ અવગત ના હોય, અહીંયા સ્ટેજ ઉપર પધારેલા છે એ મિત્રોને તો કદાચ ખબર હશે બધી, પણ બધાને ખબર ન હોય એટલા માટે ટૂંકમાં 2 મિનિટ માટે કહી દઉં કે 9 ધોરણ સાહેબ મુરજી કાકા 9 ધોરણ ભણી અને અહીં મુંબઈમાં પધાર્યા અને એમની જે 2002થી આમ તો એમણે જે રાજકારણની અંદર એનસીપીથી સ્ટાર્ટ કર્યું, એનસીપીને ટિકિટ દિયા સુनीता मैम, पहले एनसीपी ने टिकट दिया, उसमें निष्फल रहे, मगर 2007 में हमारी काकी केसरबेन उनको टिकट मिला कांग्रेस से और उन्होंने जीत हासिल की। उसके बाद 2012 में दोनों, વિચાર કરો, આપણે એક ટિકિટ મેળવવા માટે કેટલાય પ્રયાસો કરવા પડતા હોય છે. પતિ અને પત્ની મુરજી કાકા અને કેસરબેન બંનેને 2012માં ટિકિટ મળી, બીજેપીથી ટિકિટ મળી, બંને સારી એવી લીડથી નગરસેવક બન્યા એટલે 2012થી જ આપણી સમાજનું ગૌરવ મહારાષ્ટ્રની અંદર પ્રવેશી ચૂક્યું હતું અને આજે તો આપણે સારો એવો પગ પ્રસારી ગયા છીએ. એટલે બીજું વધારે તો કાંઈ હું નહીં કહું મુરજી કાકા માટે, પણ જે એમની ડેરિંગ છે અને આજે જ મેં કોઈકને પાસેથી સાંભળ્યું હતું કે સાહેબ, એક લક્ષ્મણભાઈ કરીને છે, કદાચ અમારા કાંદીવલીવાળા બધા ઓળખતા હશે ને, કાંદીવલીમાં જ છે. એમણે એમ મને વાત કરી મને કે આમની અમારી કેપેસિટી તો છે નહીં, હતી નહીં. છોકરાને ભણાવવાનો હતો કે કોલેજમાં એડમિશન લેવાનું હતું અને એડમિશન માટે હું મુરજી કાકા પાસે ગયો. ડોનેશન રૂપે 7 લાખ રૂપિયા માંગેલા. વિચારજો મિત્રો, ડોનેશન માટે 7 લાખ રૂપિયા માંગેલા. મુરજી કાકા પાસે ગયા અને આપણો પહેરવેશ, આપણે તો ધંધાધારી માણસ છીએ ભાઈ, આપણો કાંઈ પહેરવેશ એવો હાઈફાઈ તો હોય નહીં, એટલે બિચારા સાદા વેશમાં ગયેલા. એટલે જો અંદર ઓફિસ સુધી ખબર ન હોય એટલે બહાર જે વ્યક્તિઓ ઉભેલા હોય એમણે કીધું હોય કે ભાઈ તમે બહાર ઊભા રહ્યો, 150-200 જણની આ આટલા મોટા માણસ છે, 150-200 જણની લાઈન હોય મળવા માટે, એમની પાસે ટાઈમ ઓછો હોય, તો એ લોકોએ બારે ઊભા રાખ્યા એમને. એવામાં મુરજીભાઈને ખબર પડી કે આ તો ભાઈ અમારા ભેગે ભણતો તો એ વ્યક્તિ લક્ષ્મણ આવ્યો છે, એટલે એમને મળ્યા અને બાથે ભીડ્યા. વિચાર કરો, આ છે ને, આ આપણું દિલ છે અને આ આપણી નજીકતા છે. આ આપણા હોય ને એ જ કરી શકે, બીજા કોઈની તાકાત નથી. એટલે એમને ભેટ્યા ત્યારે બીજાને બધાને આંખ ઉઘડી ગઈ કે આ શું, આ કૃષ્ણ સુદામા જેવી મિત્રતા થઈ કે ભાઈ કૃષ્ણને તો કઈ ખબર નથી, પણ સુદામા આવ્યા, લગર વગર વેસે આવ્યા એટલે એમના દ્વારપાળોએ ના પાડી દીધી મળવા માટે. પણ જ્યારે કૃષ્ણને ખબર પડી ને ત્યારે દ્વારપાળોની પણ આંખો ઉઘડી ગઈ કે આપણે શું અપરાધ કરી દીધો આના ઉપર. આ બીના આવી જ કંઈક બની. પછી લક્ષ્મણભાઈએ કાકાને વાત કરી અને મુરજીભાઈએ સહજતાથી એમને કહી દીધું કે તમારું કામ થઈ જશે, તમે જાઓ. અને એ નીકળી ગયા. મુરજીભાઈએ ફોન કર્યો કોલેજમાં, સાહેબ 7 લાખ રૂપિયા તો નહીં પણ 9 મહિના સુધી ફીસ ના લીધી. વિચાર તો કરો, આ આપણી તાકાત છે અને આ આપણું પોતાપણું છે. આ પોતાનો હોય તો જ આ કામ થાય, અધરવાઇઝ આ મુશ્કેલ છે. 7 લાખના આપણે કોઈના પાસે જઈએ ને તો એમ કે ભાઈ 7 નહીં 2 આપી દેજો અને તમે કરાવી લો. પણ આ કોણ કરી શકે? આ પોતાના હોય એ જ કામ કરી શકે. એટલે આવું વર્ચસ્વ, આવી તાકાત, આવી ડેરિંગ આ ધરાવનારા આપણા મુરજીભાઈ છે. એટલે એમને એક વખત જોરદાર તાળીઓથી પાછા વધાવી લઈએ. અને આ આપણને આ સમાજનું ગૌરવ આપણને મળ્યું છે, આ રત્ન મળ્યું છે. આ રત્ન હજી વધારે વધારે આગળ વધે એના માટે આપણે પૂરેપૂરા પ્રયત્નો હંમેશાને માટે કરવા જોઈએ. અને આપણને ખાતરી છે કે આવતી પંચવર્ષીમાં 100% મહારાષ્ટ્ર રાજ્યના મંત્રી પદે હશે, હશે ને હશે, એમાં મીનમેખ નથી. પણ વધારે વધારે આગળ વધે એવી માં ભગવતી પાસે, પ્રભુ શ્રી રામ પાસે આપણે પ્રાર્થના કરીએ. અને મારી વાણીને હું વિરામ આપું છું.
બારસણિયા ખરેખર અહીંયા આવો અને એમનું સન્માન કરો. જોરદાર તાલીથી વધાવી દો. જબરજસ્ત તાળીથી વધાવો. આ આપણા સમાજના રત્નો છે ને સાહેબ, હજાર ટુકડા થઈ જાય ને ફિર ભી ઉસકી કિંમત કમ નહીં હોતી. ખરેખર ધન્યવાદ છે. એક દિવસ હું છે ને રાપર ગયો હતો સમૂહ લગ્ન સમારોહની અંદર, મુરલીભાઈ, તો અમારા ભચુભાઈ આ બધા આયોજકો ત્યાંના, ખરેખર ત્યાં પણ બહુ જોરદાર આયોજન આવું સમૂહ લગ્નનું કરે. કોઈ આપે ને એ તો મહાન છે, પણ જ્યાં સુધી ચડાવો બોલી છે ને એને ત્યાં સુધી પોગાડે ને સાહેબ, ભલે લે જાએગે દિલ વાલે ચડાવા લે જાએગે, મગર બોલેગે ને વો ભી ઇતના હી મહાન. છેલ્લા પગથિયા સુધી ખેંચી જાય ને એવા ભચુભાઈ આપણા સમાજના સમાજ રત્નો છે સાહેબ. ધન્યવાદ છે એમને. જોરદાર તાળીથી એમને વધાવી લો. अभी अपने बीच सुनीता बेन और ખારઘર સમાજવાડીના જોરદાર તાળીઓથી વધાવો જીવરાજભાઈને. વર્ષોથી આ લોકો સેવા આપી અને સમાજને બંને વાડીઓના ખરેખર મેનેજિંગ ટ્રસ્ટી તરીકે છે. ખૂબ ખૂબ આભાર જીવરાજભાઈ. ત્યાર પછી એવી જ રીતના પૂર્વના વાવિયા મેનેજિંગ ટ્રસ્ટી અખિલ ભારતીય કચ્છ વાગડ લેવા પાટીદાર સમાજ લાલજીભાઈ ભચુભાઈ વાવિયાને કહીશ કે એમનું સન્માન કરો.
જોરદાર તાળીઓથી વધાવો. કાયમ આપણો જેદી છે ને કાંઈ ઠકાણો નતો ને તેદી આર્યા ઉઘાડા પગે દોડતા હતા. બહોની રસીદ કપાવી હોય 10 વખત જવું પડે, મને ખબર છે. જોરદાર તાળીઓથી વધાવો. ખૂબ ખૂબ આભાર. ત્યાર પછી મહાદેવભાઈ આપનો. ત્યાર પછી મેં નતું કીધું, મેં બે હીરા લાધા રાવરિયા, પણ આ 100% શિક્ષણ પ્રેમી છે, એટલે એમ આમાં મહેનતમાં કાંઈ ઘટે નહીં સાહેબ. તમારા તરફથી તાળી ઘટે? યસ. આવો હીરાભાઈ લાધાભાઈ રાવરિયા. નથી? એલા ભાઈ પણ તું આવી જા ને, આ મને નામ ન આવડે, હું બાર ગામનું નામ ન લઉં કાંઈ નહીં, તું સન્માન કરી નાખ. હાલ, હું બાર ગામનો, મને ખબર ન પડે કયું નામ છે. જોરદાર તાળીથી વધાવો સાહેબ, નબળી તાળી થોડી હાલે. હા. ખૂબ ખૂબ ધન્યવાદ. દિનેશભાઈ કેસાભાઈ વાવિયા, ઉપપ્રમુખ શ્રી ભચાઉ બોર્ડિંગ, અને એમનું સન્માન કરશે સવજી મનજી રાવરિયા. આ માણસ ભજનમાં તો કે હાલે, આમાં તો કે હાલે, રાજકારણમાં તો કે હાલે, ઓલ ઇન વે, આ બધે હાલે. ખોટા સિક્કા નહીં, પણ સાહેબ વ્યક્તિગત સિક્કા તરીકે પોતાની છાપ ઊભી કરી છે. જોરદાર એમને તાળીઓથી વધાવી લો. રાપર તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન સાહેબ શ્રી, જોરદાર તાળીથી એમને વધાવી લો. હું એમને વિનંતી કરીશ, સવજી મનજી રાવરિયા છે? સવજીભાઈ આવે છે ને, કાંઈ વાંધો નહીં. જ્યારે ખરેખર ભીડ પડે ને, એટલે મેં કીધું હતું કે આપણે મુરજીભાઈની બાજુમાં જેટલા સન્માન કરો છો એ બાજુમાં રહેજો. એનું ઉદાહરણ તમને દઈ દઉં કે જ્યારે રાપર તાલુકાની અંદર કારોબારીની અંદર જ્યારે એમને ફર્સ્ટ પ્રાયોરિટીમાં પસંદ કર્યા, ત્યારે આ હમણાં હું તો એમ કહું કે આ ભચુભાઈને છે ને સાહેબ, તમારે બધા દાદ દેવો પડે. જોરદાર તાળીઓથી વધાવો. રાપર તાલુકાની અંદર હાવજના ટોળામાં રહીને સાહેબ સિંહ જેવો દેખાવો કરે ને એવાય આ જય સીતારામ, સીતારામ. ખરેખર.